કાકા,
હું જા
મા બાની આજ
તે તારી માં વૈકણ આવવાની, હું પૂજા કરું વૈકણ
પૂજા નહીં કરવાની.
ઘર સતાવશે.
પેલા તમને પૈસા આલ્યા હતા ખબર હે?
હા,
એની ભેંસ લાવવાની હતી, મારા માએ કીધું તું.
એ
તો તમે પેલો ખટારો લાયા નહીં?
ખટારો ક્યાંય નહીં, મશીન છે મશીન.
એ મારા માને ખબર પડશે ને હળગે બાળ છે.
વાભળ હવે આ ચેતનજી છે, ગમે તેવી તો આબરૂ ના જવા દે. તું ગમે તેવો તો છોકરો મારો છે. તારી માએ ભેંસનું કીધું તું ને, ભેંસ આવી જા.
ઓહ, ચાણી દે.
આજે જ આવવાની મય જા તને તું મય જા, ભેંસ આજ હું ખોરી કાઢું.
ઓહ હોત ના ખોલ લાવજો ને કે પેલું બાળી કૂટશે મારા મા બધું.
હો બારી કૂટતી તું મય જા.
હ, નકર મને મહી નાખશે ભેગો.
ભેંસ આખા ગામમાં ઓમ જઉં ઓમ જઉં ઓમ જઉં, ગમે તે કાળો ચોર પકડું પણ ભેંસ આજ લાવું, લાયા વગર ના મેલું. ચેતનજી સંપલ પહેરો તાણ ભેંસ માટે, નકર ડોશી ઉલાળીઓ કરશે આજ.
રે નગરની કરવા શ્રદ્ધાનો હાલ એકલો મેલી લે જતી રહી. ચો જઈને ડોશી અડકી અડકી સાર પૂડો નાખતી નહીં પાછી કે છે. અને મને કે તમે એંડા પેલા કરો, હું આવું છું હાલ. તું તો ઘરમાં પ્યાહી રહી હશે મય. એના ભાઈએ ઠાર્યું છે તે જો નતું તો કેવી હેડશે જ નહીં, એટલે હેડશે જ નહીં ને ખબર જ નહીં પડે. હોય હોય કલાક ના આવીને હોય હોય હું હજરા કરું છું હવારોનો.
હું છે ડોહા?
હું ભાઈ હેડતી નથી મોય શિકાર આખો દાડો ભાઈ ઘર ખોતરવા બેહી રહી છે મોય નાના તે તો હમણાં ઘોડા મેલ્યો માર તે હમણાં ઊંધી થઈ જાય હમણાં આખો
સોના મોના કોમ કરો કરતા હોય તો.
તાણ. અને પેલા રાજુભાઈ આવે છે હમણાં, આ ભેંસ ને વેચવાની છે તે કીધેલું છે તે આબાના અહીં જોવા હમણાં.
ચમ? જો ડોહા, વેકવી તો વેકો, પણ રોકડા પૈસા આલી હોય તો જ,
એ તો કીધેલું છે, પૈસા તો રોકડા જ આલશી ચો હાલશી તાણ.
નકર માર તો નહીં આલવી.
એ તો હવે ભેહોનો વેપાર હોય તો પછી હું તો કીધું થોડા દાડા અઠવાડિયાનું 15 દાડાનો વાયદો રાખવો પડે આપણે. હું થલ્યા આવ્યો
અરે મગુડા તારી હોશ કુટાય કેટલા
નોમ લીધું ને શેતાન હાજર થઈ ગયો અને પાછો ડસેલો હોય છે હેતકનો પાછો.
પૈસાનું પેલા કહેજો.
સસુબા
આવો ભાઈ આવો.
હું આવી ગયો.
આયો
તે ભેંસ નજર તારો કરવા આવ્યો.
ઓવા ઓવા નજર ટાળો કઈ લ્યો છે ના પાડી કયો.
પણ માલ તો બતાવો.
આ જો માલ અમારો જો જો એ તો વળી ગયો છે,
આગળ કેમ વાળી ના જાય? હા વાળી સીધો કરે એટલે પછી જ ગ્રાહક આવશે.
પણ કિંમતનું પાછો તાર કાચીને પૂછી લે.
કાચી શું કિંમત લેવાની છે?
હું છો? કિંમત તો જુઓ, જે કરો એ કરજો, પણ રોકડા પૈસા સિવાય હાલવાની નહીં, બરાબર?
એ જે કરે બે કરે ના ચાલે. તમે બોલો કે એ આટલા લેવાના.
એ 80,000 લેવાના એનો.
એ 80,000 નો માલ નહીં કાચી, આ ડોબું દુબળું છે. અરે તમે હાઈઠ આજુબાજુ કોઈ બરાબર છે
રાજા દુબળું છે પણ 5.5 લીટર દૂધ કાઢે છે, ખબર છે?
વેપારી દૂધ ના જોવી.
રોજના 10-12 ફેટ આવી છે. શું વાત કરી છે?
હાલવાની કિંમત બોલજો છેલ્લી. હું ગ્રાહક
હવે તારે લેવી હોય છેલ્લી કિંમત તો 75,000 રૂપિયા કહું છું.
મારા હું લઈને શું કરું? હું તો ચોક વેપારી હોદી લાવું એમ દલાલ ખાવા.
તો 75 મેં તારે લેવી નહીં ને તો પછી 75 મેલી છે, પણ એ તો 60-65 સુધી કોઈક ઠેકાણું પાડી દે.
ના હાર હાર
શું કીધું? પાછા 2,000 રૂપિયા આલે, પણ ભાના વધારે આવે એવું કોક કરજો.
મારો અંગડો બા મોહ છે.
પાછા પેલી બાજુ આમ ના સહી કરતા.
આજે તમે પતા હો આલજે હો આછો હતો.
ઓવે હાર તો.
કોકના એ જળો તો સારું. ગામમાં કોઈ ઓટો મારવો પડશે. કોઈ વળી ચોક દેખાતું તો વળી દલાલી બલાલી જ નહીં મારા બેટા આવતા હોય ગામમાં. ઓમ આખા દાડા કડક નહીં દેખાતું, કંચ મારી રહ્યું છે કોઈથી હેડ.
કાંધવા મારતું વાત કહું, કોનજી વાત છે?
હા, તું છીએ તાર અમે જાહેરમાં કર્યું તાન
એક ભેંસ ભેંસ
ચોકન લ્યા,
આપણા સાધુજી લાલાજી હાલાજી દુદાજી ના ઘેર એક ભેંસ ભી છે, રૂપિયા 65-70 હજારમાં હાલવાની છે. બોલો લેવી છે?
પણ ના લેવાની જગ્યાએથી વાત કરી.
તમ ના લ્યા છે કે
જો મારા એ કદી પગ નહીં મેલવાનો એવી જગ્યાએ વાત કરી હતી.
પગ તો બધા મેળવો પડે કાકા, ભૂલ થાય તમારી. હો ભેંસ લે તો ભેંસ વસ્તુ છે મેડી. આમ કઈ નેચે છે આગળ દૂધની છે 5.5 લીટર કમ્પ્લીટ હાલે.
હવે લેવા જાય નહીં તો મારો ઝેર પડી જાય. ફારામ બધેલી છે.
વારંવાર આવું પણ ખાલી 500 રૂપિયા હાલ દેવાના લડકાના ફટને કાઢીને.
અલ્યા 500 તો મુવા તને આલ્યો, પણ હેડ લે, હેડ હેડ. તારા જેવો મળી ગયો તે સારું કરી કે, નકર મારો નહીં તારા વધારે જાહેર કરું, નકર મારો
એ વસ્તુ લઈ આલું યાદ કરે એવું.
વસ્તુ નહીં. આપણે ભેંસે જ જોવે છે કમ્પ્લીટ.
એ ભેંસને વસ્તુ કહેવાય, જેમ તમને જોટું કહેવાય.
એટલે હું જોટું લાગુ છું લ્યા હું તને?
ના મન તો રેડલી દેખાવ, તમે રેડલી જેવા થઈ રહ્યા. હું ભલા માણસ
ઓને હવે આટલો ઓના ભેંસ લેવરાઈ જાય એટલે ઓનો છૂટો કરી દઉં.
500 રોકડા હો તરત.
હા હા, તરત તરત.
આપણે પેલા જનધન બેન ના કોઈ બાકી નહીં રે.
ના નહીં રાખવા આપણા.
હા
અમને ખબર છે તમારે 500 2 કલાકમાં જતા રહીએ.
ના ભેંસ હું છોડી જાય જો 500 નહીં આલે તો.
હા હા, પણ હાલ જાય હે.
એટલે શેડલા તો મેં કિંમત તોડાવું.
હો હા.
પૂડો બુડો કાપ્યો તો નાખવો પડશે પાછો. હાય, કાપીને તો મેલ્યો છે, પણ હવે પેલી ચારા આવે શિખર નાખી દે તે હજુ આવી નહીં પાછી.
દાદાજી, મેધાજી, ભેમાજી, કાટાજી,
આવો રાજા આવો.
કસ્ટમર આવી ગયું.
શું છે?
આપણા ઘરના જ છીએ.
એટલે ઓને ચોહી તું મારા ઓગળા પકડી લાયો છે.
રસ્તામાં જડ્યા, પકડ લાવ સીધા.
આ તો પાછા એમને એમ નહીં આયા, પેલું મશીન બગડ્યું છે, પોનો પોનો હોકવા આયા છે પાછા.
ભાઈ અમાર તો પોનો તમારો જોવતોય નહીં, અમે તો ભેંસ જોવા આયા.
તાણ
હાલવાની હોય બતાવો, ના હાલવાની તો હેડીએ.
તો હું નતો કહેતો ઓનર મારા બનતું નહીં લે, આ કૂતરાને તું ખોટો મારો ઓગણા લઈને આવ્યો છે. આ તો મારો દુશ્મન છે યાર.
ઘેર આયેલા મહેમાન કૂતરું જ કહેવાય. હાચી વાત.
તમે મને એક દોની ભેંસ લઈ જવા દો, પછી
તાણ પાછા
ઘેર આયેલા મહેમાન ભગવાન કહેવાય.
તમને કૂતરો કેવડાવ.
ઓ સટલા તારી હેડ ભેંસ બતા.
હાર હેડ હેડ લે હેડો હેડો
આ પરફેક્ટ કીધું, નકર ઓના કોઈ બોલે એમ નહીં. ઓના જ હાથ પોછલો કરે. શું થાય તું એ આ તારા ધણી જેવી શું થશે ઓના ડુંઠાળ જેવી.
Chetankaka, ચારે બાજુ નજર નાખી લો, ગમે તો જ લેવાની હો.
હા
હાલ ફર પૂરી પૂરી
બાકી આપણે
અરે વાની ભેંસ તો અમે લાખની લાખની હોય છે.
ફરજો ફર કું છું ફર. હા બસ બસ.
અસલ છે ભેંસ તો.
થોડી દુબળી છે, ખરવામાં આવ્યો હતી.
તે ખવડાવું તાણે કે.
આ કાચી ઘરા ગયા હી, કિંમત ખાલી હજી કર દો છે.
કીધું તું 80,000 રૂપિયા લેવાના.
હા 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 હા, તમારા ભેંસ ના
અમારા ચમ ભેજનાર અમારા બધા હરખા જ છે. દોઢું ના બોલે, કહી દે લે ભાઈ તું લઈને આ ખોટું મારે ઝઘડો નહીં કરવો. ઘેર આવ્યો છે એટલે હું દુશ્મન નહીં આવકારો હાલવો પડે.
Chetankaka, આપણે ભેંસની વાત કરો.
પણ ભેંસ તો ગરીબ છે, લેવી તો પડશે. હવે ભાવ હરખાઈ આવું તાણે કે.
સાધુબા
ભાવ તો જોવો, છેલ્લો રાધા તને કીધો તો 75,000 રૂપિયા,
75 નહીં સાધુબા.
અને એમાં રોકડા એક રૂપિયો ઉધાર બાકી એક રૂપિયો રાખવા નહીં, સમજો બરોબર? આ તોખવટ બંધ પહેલી વાત એમ.
હેડ હેડ, નહીં લેવી, નહીં લેવી.
હા, કેટલા લે કોચ ખરા?
અરે છેલ્લે 70 સુધી મારે લઈ લઉં, પણ 5,000 આલીને જઉં, બીજા પૈસા અઠવાડિયાનો વાયદો.
આવ પાર સાધુબા, તને 70 કે
શું છે પૂછ તાર કાચી શું કહે છે?
કાચી 70,000 રૂપિયા.
હા રાજુભાઈ, ભેંસ બહુ સારી છે, તમે સમજો.
પૈસા હારા નહીં, નહીં કડકડતી આવતી.
તમે તો 10,000 75 આલી દેજો બસ.
75 નહીં, હવે 70 સાધુબા. કાચી 70 બરાબર છે.
આટલા લેવી આટલા.
ના એટલા નહીં, 70 મોજ બરાબર. એ બોનું કરું પછી ચાલશે?
બોનું તો કરવું જ પડે તાણે લ્યો.
આમ પૈસા રોકડા હો, પૈસા રોકડા આલજો.
ઓવે
પૈસા હું આલી લઉં હોય તો. મા બાંધે નહીં, તમારા પાસે તો આલો.
એટલે લાયો નહીં 5000 હાલ હાલી દઉં છું, બીજા અઠવાડિયાનો વાયદો વળી એમાં હું.
ના ડો હો.
ના રાજા તો વાયદો નહીં.
અઠવાડિયાનો ઘરના છે આપણે, ચોપ બહારના છે.
અમે ચો પારખા વાહના છીએ, એમાં આ તો બોલ્યું ચાલ્યું તો એવું તો રહેવાનું.
હા હેડો તાણ ડોશી શું કરવું છે? જવા જવું તાણ 70માં.
હાલો તો હું.
5000
ગોમનો છે એટલે હતો વળી હવે હું હડો.
5000 હાલતો જઉં છું હું.
5000 આલતા જોઈએ.
હા તે હા
તમે તો અઠવાડિયે પૈસા ના આલી તો ઈવાન બૈરું પહાડ હું ઉઠાવરાય.
બૈરું નહીં ભેંસ.
સારું હડો.
હા ભેટ.
જવાબદારી તારી, તારા ઉપર વિશ્વાસ કરીને અહીંથી સિલાઈ છોડીને આલું છું રાજા.
આમ
જો
અલ્યા વિશ્વાસ છે, આખું ઘર ગબા કર લાવ એવો માણસ હું હરમન છું.
હાર તાર કાચીને કે છોડી આલે હેર તાર.
કાચી છોડી આલજો.
સોય ભાઈ સોય સોય રાજ.
હા
કાચી આવું બહુ પાડતા નહીં.
એ તો ઓનો જીવ રહી છે ચેડી તો
બારા છેલ્લે બોલો પાડતી જાય ત્યાં ધરે ઘેર.
પાડવા જેવડો તાર.
લે
બસ હેડકી બુડી, હવે તારે મારા ઘેર રહેવાનું છે.
અલ્યા રાજા પેલા પોચ લાવો, પેલા પોચ તો આલો, પછી નીકળવું છે બારોબાર.
પેલા હાલ દો પૈસા. હા
લાવો
હાલે છે કોઈ એમ તો નાહી દી એવા નહીં વાહ મેલીને.
તાર પાછા પોચ લાવજો તમે.
લ્યો
તમે ખાઓ અફણ પીઝા લાવો.
અલ્યા નહીં પીવું મોના એક કુણી હમણાં લોબી થઈ જાય.
આ તો ઘેર ચાલતું નહીં ને આખા વાહમાં વટ પાડવા જોઈએ છે.
હેડો હેડો ભાઈ, તમારું કોમ નીકળે રાજા લે.
અઠવાડિયા પછી
સારું વચ્ચે તું થી પાછો તને કહું.
હું
ઓવે
હા હા
બીજો એકે નહીં.
ઓવે પાછો.
રાજા ભેંસ તો હારી છે આમ તો હો મારી બેટી, એકદમ ગરીબ.
ગરીબ છે હું, જેવા તેવા માલમાં પડતો જ નહીં. ચિત્તલાલ.
ભેંસ તો આમ
હા
ભલે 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 ભલે
વટવાર તમે જો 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 હોયથી પાછી વાર ચમ પણ હે તો હારી છે.
પાછી વાર પાછી વાર ભેંસ, પાછી વાર ભેંસ, પાછી વાર. ઓહો પાછી વાર તું પાછી વાર પાછી વાર ને પાછી વાર.
હું થયું?
આખી મારી જિંદગી તો ખરાબ કરી, મારા આખું ભવિષ્ય તો ખરાબ કરી, પણ ઓઢા મરકી
એટલે ચમ પાછા વળ્યા? એટલે ટક્કર નહીં લેવા
શકન નહીં થતા ભેંસ લઈને હેડ્યા છો તે.
એવું ના હોય Chetankaka.
પણ તું જો તો ખરો કદી જિંદગી ઓઢો રહ્યો છે એના શકન લેવા લ્યા. ભેંસ હારા કોમ માટે લઈને હેડ્યા હોય
આ વાટવાર તું પેલા ચૂરી પેલા કુવા દે પડકે તારા નોમની રાત થઈ ગઈ.
તારા કેટલા ભર્યા મય જઈને પડક
ચમ પાછા વળ્યા કીધું? તારા સકન કોઈ લેવા માંગતું નહીં.
હેડજી કોમ કરે. હવે મારે શેઠાને ભેંસ પાછી ચાલવી પડશે.
પાછળ લે એટલે વાટીલા તમે ખરા ટાઈમે નેટ પહોંચો ને મેળ પડે તો
પાછી આલી નહીં જોતી. મને ખબર છે આ વાઢાના શકન મળે ને ભેંસ કદી નહીં દોવા દે. જવા દેજે તું, જવા દે શેઠાર વાળા.
એવું. અરે મને લાગે મને ગામમાંથી કાઢશે. આ વાટીએ
તું તો તો હારું પૈસા પછી તારા હાથ જોડી જશે હવે.
હે ને 500 ની.
જાજે ભેંસ ધોવા નહીં દે.
હું તમારું હું બગાડ્યું છે તે આમ લઈ ખાઈને મારા ચેડી પડ્યા છો બધાય. પેલા નેટ મહેમાન આયા હતા એમાંય ભોગું માર્યું, હવે આ લગીર હોમો આવું તોય ભોગું. શિકાર હું કરવું છે વાવન? મારા તો શિકાર ગોમ ના સોળાવી. અરે પહાણ રહીને બધા મોઢું જ નહીં જોવું ભાઈ. એ ડોશી લાવતો તો લાવવા દીધી હોત તો વાઢો રત અત્યારે, તે ના લાવવા દીધી, હવે વાઢો જ રહ્યો કે તો જવું તાણ.
હેડ રાજા હેડ, આખી જિંદગીથી કંટાળી ગયો છે, ઓનાથી આખું ગામ કંટાળી ગયો તોય મરતોય નહીં મુવો.
એ વાઢિયાનો
અચ્છા લે પાછી લઈને આયા લ્યા.
આ મારા આવી પાડા જેવી ભેંસ આમ તમે પાછી આલવા આવવું પડી છે દાજી.
એ સાધુબા,
હા ચમ રાજા શું થયું?
જે સિલાઈ છોડી જતા ને એ સિલાઈ કમ્પ્લીટ બાંધી દીધી.
હા એ વાઢીલાલ જ્યાં તેલ પીવા, પણ તું મારા શીલા લાયો ચમ પાછી એ કે પેલા હેડ.
એટલે તમારી ભેંસ હતી તમારી સીના લાલ આવતા બીજા ખરા ઘેર અમે લેવું જઈને.
હા રાધા બીજું કોઈ નહીં, આર્યો રહ્યો ને જિંદગીથી નડ્યો છે, આ ને દાજ કાઢે છે. તને ના કહું, આ છે ને અમાર ટસલ ચાલી રહી છે ને, એ ટસલની ઓને દાજ કાઢી છે, ઓને મશ્કરી કરી મારી ભેંસ નહીં લઈ ગયો આર્યો. હા તને કહું ઓવે હા તું રાજા ઓને 101% બોનું કર્યું છે ઓઢાનું, પણ ઓને મશ્કરી કરી અને આખા ગામમાં મારી ભેંસની બદનામી કરી નાખી, આખા વાહમાં લઈ જઈને પાછી મેળવા એટલે.
ભાઈ એવી મશ્કરી કરવાનો મને કોઈ શોખ નહીં અને તારા વગણા આવવાનો કોઈ મને શોખ નહીં.
હે
એ વાત તો છે.
હવે ચાર આટકો દેખાય છે, હું બદનામી કરી છે ભેંસની.
હાચું કે તું તાર પાસે તે ચાર આટકો દેખાય
આ તો
આટલો દેખાય હું લાગે
છે
એ અરે શેતાજી કહી દો, કોઈ વિવેકમાં બોલો, તમારી ડોશી છે કોઈ જેમ તેમ
બહરો કરી નાખ્યો હમણાં.
કેમ તે શું વિવેકમાં બોલે?
બોલો કોઈ.
વિવેકમાં બોલે એવું રાખ્યું છે તમે કોઈ અમાર નહીં? વાત કરો છો વિવેકમાં બોલો,
5000 પાછા લઈ લે.
પૈસા પૈસા ડોહા હાલવાના થતા નહીં હો.
કશું રૂપિયો નહીં મળે. ઓયથી નીકળવાની કરો ને તો હમણાં ઊભા મોરોની લાકડી ઠોચે તો હમણાં ઊંધા થાઓ હમણાં બે બે.
હાલો હાલો, આપડા ભાઈ છે, ભાઈ છે.
અરે ભાઈ જો કંકોડામાં આખા ગામમાં મારી ભેંસ મેં કોઈ હું થયું બધું ઓને ખબર છે ઓને.
એટલે આ તો દોઢાઈ.
અરે આજનો નહીં, આ દોઢો તો આજનો નહીં, એ 5000 તો યા તને કદી સુખી નહીં થયો.
હેડો હેડ
હેડો હેડો હેડો, લીધા જ ને સ્ટીલ ના ચીવડા પડશે.
અલે હો ના થતા હેડ.
વર રાખજે,
અરે મોટા પ્લાસ્ટિક ના સોપડતા હોયથી નેકળ નકા હમણાં
વર રાખજો. તો આ ડોક્ટરે હંગરે ને તો કહી દેજો,
એટલે જાતી હોયથી ધા નકા હમણાં ભોડામ લાકડી મેલે મરી જાય.
પેલા લાકડી પકડતા શીખો, એ મોટી છે.
પણ હોયથી હેડ હોયથી.
હેલો,
લાકડી તો લાકડી ડોહા તને મેલવાની.
હાય અલ્યા ડોશી
હું ના પાડતો તો નહીં આલવી, નહીં આલવી. આખા ગામમાં વાત.
મારી ભૂરી આવી જઈ.
લાવો કે તમે 500 તો હાલો, એ તો નહીં આવે તમે.
હા ના પહોંચી હા ના આલુ હવે તને.
અલ્યા 5000 ખાઈ ગયા છે એટલે કાકા છે 500 રૂપિયા ના લો, 4500 નહીં મળતા.
અરે તને આલશું 500.
જાણી.
વાભર આ ડખો તમે કર્યો, હું આ તો તારા વિશ્વાય રાજા હું વયથી છોડી નાલું નકર ના આલું, કારણ કે મને ખબર છે એ કાળ મુઠાની કઈ એ ચેવો છે અખતરો એનો.
હા
આ મને અડધી તો રીચ ઈ કાઢી તને કહું પાછી.
એ
આ મારા ઉપર વટ હેડ્યો છે ને એર્યો, પણ એને કહ્યું કહી દેજે કે એર્યો એક દાડો એકલો ભેળો થાય દાડો હોબોની ચાર મેલ્યો પાછો. તાર મને
અલે તમે એક માળાના મણકા છો, એટલે આગળ છે તું પાછળની બે બે નંગ છો.
ઓવે
500 હાલો, મારા માથું ચડે.
ઓવે તું હેડ 500 લઈ જજે.
હા,
આઈને હમણાં મોડા આય તાર કાચી હાલે હેડ, અત્યારે ઘેર મેલીને આવી છે તિજોરીમાં. ઓવે ગરાક નહીં લાવો હવે, જા હેડ.
ઘરાક લાવો, ઘરાક લાવો.
ડોહા, હું તમને એ દાડ ના પાડતી હતી, આખા ગામમાં આપણી ભેંસની વગોવાઈ નાખ્યો તો.
મને ખબર છે ડોશી, વગોઈ તો વગોઈ, પણ હું તું જો હવે હું કરું એ. અને મારે હજુ તો ચેક કરું છે, પેલા ઓઠિયાના ઘેર જવું છે અને ઓઠિયાને ના બોલવાનું બોલું ને એને ખબર પાડવું જ.
આ રીકણે જતા હો તમે.
તો તારા રવાડે ચડી તો મારી ભેંસ આખા ગોમમાં બદનામ થઈને પાછી આવી. હવે ઓઢાનો લસણ નહીં હારો અમે જિંદગી નડતો નડતો.
તમે હુરા થઈ ગયા તા હાલવા તમે.
અલ્યા મને શું ખબર કે આવો ડફોળો થાશે ડોશીને કે હું પેલું એ જ ના કરો.
અલે હડો હવે.
તું થા, હું પેલા ઓઠિયાની ખબેરો કાઢીને આવું છું, હું હાલત પાછો.
હાલ હડો.
તું હેડતી થા. આ ઓઢાને તો હવે ખબર પડશે.
કટ કરજે એનો પણ.